નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 11/04/2025, વાર શુક્રવાર, રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1368થી ઊંચો ભાવ 1522 રૂપિયા, ઘઉં 482થી 521, ઘઉં ટુકડા 472થી 611, તુવેરની વાત કરીએ તો 1210થી 1470 રૂપિયા, ચણા 1000થી 1121, અડદ 1230થી 1603, મગ 1258થી 1869, ચણા સફેદ 1300થી 2185, વાલદેશી 970થી 1290, સિંગદાણા 1411થી 1411, મગફળી જાડી 880થી 1089, મગફળી ઝીણી 920થી 1245, એરંડા 1140થી 1218, તલી 1720થી 2100 રૂપિયા, સોયાબીન 850થી 856, તલ કાળા 4400થી 5299, લસણ 700થી 1300 રૂપિયા, ધાણા 1260થી 1811. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3721થી ઊંચો ભાવ 4811 રૂપિયા, રાઈ 1040થી 1310, મેથી 850થી 1300 રૂપિયા, વટાણા 800થી 2100 રૂપિયા, રાયડો 980થી 1090. ડુંગળીની વાત કરીએ તો 70 રૂપિયાથી 245 રૂપિયા, કલોંજી 3000થી 3597. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.